ભરૂચના લિંક રોડ પર એક મકાનમાં આગ લાગતા દોડધામ મચી. ભરૂચના લિંક રોડ પર આવેલી આલ્ફા સોસાયટીમાં આવેલા એક મકાનમાં આગ લાગતા આસપાસના રહીશોમાં દોડધામ મચી ગઈ હતી. આગની જાણ ભરૂચ પાલિકાના ફાયર બ્રિગેડની ટીમને કરવામાં આવતા તેઓએ દોડી આવી આગ પર કાબુ મેળવ્યો હતો. જો કે મકાનમાં રહેલા એક વ્યક્તિનો આબાદ બચાવ થયો હતો. ભરૂચ શહેરના લિંક રોડ પર આવેલી આલ્ફા સોસાયટીમાં પોરાગ રમેશચંદ્ર શાહ નામના વ્યક્તિ એકલવાયુ જીવન જીવે છે. તેમના મકાનમાં આજ રોજ વહેલી સવારે કોઈ અગમ્ય કારણોસર આગ લાગતા તેઓ સલામત રીતે બહાર દોડી આવતા આબાદ બચાવ થયો હતો. આગના કારણે આસપાસ રહેતા સ્થાનિકોમાં દોડધામ મચી ગઈ હતી. આગના સમાચાર સાંભળતા જ લોકો પોતાના મકાનોમાંથી બહાર દોડી આવ્યા હતા અને આ ઘટના અંગેની જાણ સ્થાનિકોએ ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડને કરતા તેઓ ફાયર ટેન્કર સાથે તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા હતા. ફાયરના લશ્કરોએ પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. જો કે આગમાં મકાન માલિકની ઘર વખરીને નુકસાન પહોંચ્યું હતું. Report by Ketan Mehta, Bharuch.